સુરતના ઉત્રાણ પોલીસ મથકની હદમાં કન્સ્ટ્રકશનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો 9 અને stock grow web software developer થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત bit4.com અને xh.com, પવન એક્સ ઇંગ્લિશ 999 જેવી બે વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસીનો ગેમિંગ રમાડનારોને એસઓજીની ટીમે ઝડપી પાડ્યા. Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત દ્વારા Surat શહેર વિસ્તારમાં ચાલતી અલગ અલગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, શેર માર્કેટ ટ્રેડિંગ, ગેમિંગ પ્રવૃત્તિઓને વહેલી તકે પકડી પાડી વધુમાં વધુ ગુનાઓ શોધી કાઢવા આપેલી સૂચનાને લઈ સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ તથા એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના સીધા માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એસ સોનારાની સૂચના મુજબ એસઓજીના police sub inspector R S Bhatia તેમની ટીમ સાથે Surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન અરનામ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ પાતાભાઈ, અરનામ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ મનુભાઈ મળેલી બાતમીના આધારે ગેરકાયદેસર રીતે શેર માર્કેટ ટ્રેડિંગ લગત તેમજ ગેમિંગ લગત ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કરી ગેંગને ઝડપી પાડી. ઝડપાયેલા આરોપીઓ જેમાં નંદલાલ ઉર્ફે નંદો વિઠ્ઠલભાઈ ગેવરિયા, વિશાલ ઉર્ફે વિક્કી મનસુખભાઈ ગેવરિયા, જયદીપ કાનજીભાઈ પીપળિયા, ભાવિન અરવિંદભાઈ હિરપરા, નવનીત ચતુરભાઈ ગેવરિયા, સાહિલ મુકેશભાઈ સુવાગિયા, ભાવેશ ઝીણાભાઈ કિહલા, બકુલ મગનભાઈ તરસરિયાને ઝડપી પાડ્યા. ઝડપાયેલા આરોપીઓ કન્સ્ટ્રકશનની ઓફિસની આડમાં ગેરકાયદે રીતે શેર માર્કેટમાં ટ્રેડિંગને લગતી કેસ્ટિલો 9 અને stock grow web software developers થકી ડેવલપ કરી અલગ અલગ ગ્રાહકો ઊભા કરી રોકાણ કરાવી તેમજ પ્રતિબંધિત bit4.com અને x.com, પવન એક્સ ઇંગ્લિશ 999 જેવી વેબ સોફ્ટવેર દ્વારા ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ પર સટ્ટો રમાડવાની સાથે કસીનો ગેમિંગ રમાડતા હતા. તો સ્થળ પરથી જાવેદ ઉર્ફે જેડી અને પરિમલ કાપડિયા ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરાયા છે. એસઓજીની ટીમ સ્થળ પરથી 19 મોબાઈલ, 4 લેપટોપ, 10 લાખથી વધુની રોકડ, invoice file, paper cutting machine સહિત 17,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
28 તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટર, લજામણી ચોક, મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો 9 અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા. તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા. તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં 19 મોબાઈલ, 4 લેપટોપ, 10 લાખ રૂપિયા રોકડા, 31 પાસબુક, ડેબિટ કાર્ડ, પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું. એ ટોટલ 17,30,000નો મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો. જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા, આ બંને મુખ્ય આરોપી છે. તે ઉપરાંત જ્યાં પૈસાની લેવડ દેવડ, આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ, એવા જયદીપ, ભાવિન, નવનીત અને સોહિલ, 4 આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ દસરિયા, ટોટલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્યુમેન્ટને લગતી 338 બીએનએસ તથા 318 તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે.
સર, ઓનલાઈન ગેમિંગ સટ્ટા કઈ રીતે ચાલતું હતું, ક્યારથી ચાલતું હતું?
જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના. અને પહેલાં તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું, કાગળ પર લખીને, પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું હતું. ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે, પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે. અને સનરાઈઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.